ઉસરા ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યોની સીટોની જૂના પ્રમાણે યાદી જાહેર થતા જાતિ વાઇસ વસ્તીના ધોરણે સીટો ફાળવવાની માંગ સાથે દાહોદ કલેક્ટર કચેરી ખાતે આપ્યું આવેદન. ગ્રામ પંચાયત ઉસરામાં સરપંચ અને સભ્યોના સીટની ફાળવણી સત્તાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે ફાળવણી તેમજ જાતિ વાઇસ વસ્તીના ધોરણે કરવા બાબતે તારીખ બે જૂન બે હજાર પચીસના રોજ દાહોદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ ઉસરા ગામના મતદાર નાગરિકો દ્વારા કલેક્ટર સાહેબને ઉસરા ગ્રામ પંચાયતના મતદાર નાગરિકોએ જણાવેલ છે કે અમારા ગામમાં બોતેર ટકા બક્ષી પંચ ઓબીસી જાતિ અને એસટી માટે છવ્વીસ ટકા અને અન્ય બે ટકાની વસ્તી ધરાવતું ગામ છે, જેમાં ચૂંટણી પંચે જાહેર કરેલ જાહેરનામામાં સરપંચની સીટ એસટી માટે અનામત રાખવામાં આવેલ છે, જ્યારે વોર્ડ પ્રમાણે સભ્યોની ફાળવણીમાં પણ સત્તાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે સીટની ફાળવણી કરવામાં ઘણી વિસંગતતા દાખવેલ જોવા મળે છે. જ્યારે વોર્ડ પ્રમાણે સભ્યોના સીટની ફાળવણી આ પ્રમાણે છે: એક સીટ સામાન્ય અને બે સીટ ઓબીસી અને ચાર સીટ એસટી તથા એક સીટ એસસી માટે અનામત રાખવામાં આવે છે. જે વસ્તીના ધોરણે આંકડાઓ જોતા તેમાં વસ્તીના ધોરણે સીટની ફાળવણી કરવામાં આવેલ નથી, જેમાં આ ઉપરાંત ચૂંટણી પંચે રોટેશન સિસ્ટમનો પણ અમલ કરવામાં આવેલ નથી તથા પાંચ વર્ષ પહેલા જે પ્રમાણે સરપંચની સીટ અને વોર્ડના સભ્યો હતા તે પ્રમાણે પુનરાવર્તન કરી જૂના પ્રમાણે ફરીવાર જાહેરનામું કરવામાં આવ્યું છે. જ્યારે વસ્તીના આંકડાઓને ધ્યાનમાં લઈ અમારા ગામમાં સરપંચની સીટ બક્ષીપંચ ઓબીસી અને દરેક વોર્ડમાં વસ્તીના ધોરણે ફાળવણી કરી લોકશાહીની ગરિમા જાળવાઈ રહે એવી અમારી નમ્ર વિનંતી છે. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
બોલો.
આજરોજ દાહોદ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી આજે જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. એમાં જે ઓબીસી સમાજને ખરેખર અન્યાય થયો છે. જ્યારે સરકારશ્રી અને ચૂંટણી પંચનો જે ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામત આપવાની હતી, તેમાં પણ અમારા ગામને અનામત આપેલ નથી. અમારા ગામમાં કુલ ઓબીસી સમાજની બોતેર ટકા વસ્તી ધરાવતું ગામ છે. તેમ છતાં અમે અગાઉ પણ સરકારશ્રીને, કલેક્ટર સાહેબ હોય, ચૂંટણી આયોગ હોય, ચૂંટણી પંચ હોય, મુખ્યમંત્રી હોય, તમામને રજૂઆત બે હજાર બાવીસથી કરતા આવ્યા છે. પણ તેમ છતાં અમારા સમાજને સત્યાવીસ ટકા અનામત પ્રમાણે લાભ આપેલ નથી. અને સાથે સાથે અમારા ચાર જેટલા વોર્ડ, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત અને વોર્ડ નંબર આઠમાં પણ એક પણ એસટી જ્ઞાતિનો મતદાતા નથી. એ વોર્ડમાં પણ એસટીના સીટો જાહેર કરેલ છે, જેના કારણે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી અરજી ધ્યાને લઈ અને કલેક્ટર સાહેબે પણ કીધું છે કે અમે જો સમય આવતા એમાં ફેરફાર કરીશું અને તમને ન્યાય મળે એ પ્રમાણે આશ્વાસન આપ્યું છે.
જો આપને માંગ ના સંતોષાય તો આપ કયા પ્રકારના પગલાં લેશો?
જો અમે અમારી માંગ હતી અને માંગ ન સંતોષાય તો આવનાર સમયમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. એ દિશામાં અમે અમને અમારા મતદાતાઓ પ્રયાસ કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ તખતસિંહ કરણસિંહ ચૌહાણ.